લાજનું સાચ શું? બનેલી ઘટના. ફાગણ મહિનાના કોળેલા કેસુડા જેવું કાઠિયાવાડનું ગામડું ગામ છે. પ્રભાતનો પહોર છે. રાજા કરણની વેળા છે. ગામના દરબાર ગોવુભા ડેલીના ખાનામાં બેઠા બેઠા હોકો ગગડાવે છે. ગોવુભાનું ઘર મોટું, આબરૂ મોટી, રોટલો તો વળી એથી મોટો. દરબાર જીવના નવડ દાતાર એટલે એમની ડેલીએ છ છ મહિનાના બે પાંચ રેઢા મહેમાનો બેઠા છે. પડખે ગામના પ્રેમજી પટેલ, ગિરજાશંકર ગોર, કાનો કોળી, ભીમલો ભરવાડ અને બે પાંચ ડેડિયા બુઢિયા માનવી અફીણનો કસુંબો કાઢી બબ્બે ચાર ચાર બંગલિયું પી કારવી ગેહલુબ બનીને બેઠા છે ને વાતુના ધોબાકા મારે છે. અલક મલકની વાતો ઉખળી છે. એવામાં કિલોલતી કુંજડીઓનું ટોળું નીકળે એમ ગામની પાંચ દસ વહુવારુઓ પાણી ભરવા નીકળી. મોતી ભરતની ઈંઢોણિયું માથે તાંબા પિત્તળની હેલિયું હલકતી આવે છે. લાજના લાંબા ઘૂમટા રહી ગયા છે. અહીં બંધાણીઓના આઠેય અંગમાં અમલ ચડી ગયો છે. સંધાઈની આંખ્યું પારેવા જેવી રાતી ઘૂમ થઈ ગઈ છે. ત્યાં ડેલી આગળ ઝાંઝર ઝણકારતી રૂમઝૂમ પગલે જતી વહુવારુઓને જોઈને રંગમાં આવેલા પ્રેમજી પટેલ બોલ્યા, બાપુ જોયું કે શું? આ ઓલિયા પાંસા પટેલના દીકરાની વહુ જે લાજ કાઢીને નીકળ્યા ને એ લાજ મારી કાઢી હું. પટેલ, ગાંડા થાવમાં, ગાંડા દુનિયાનું ડાપણ ડોળ્યા વિના બેહો સાનામાના, નકર જીભ હમણે સહી જશે. ગામનો દરબાર તો હું એટલે લાજ તો મારી જ કાઢીએ ને. ત્યાં ગોર દેવતા ટહુક્યા, લ્યો રાખો હવે તમે બે, હું ગામનો ગોર છું ને ઉંમરમાં તમારા કરતાંય મોટો છું એટલે લાજ મારી જ કાઢી કહેવાય. એવામાં હોકામાં દેવતા ભરતો ભરતો ભીમલો બબડ્યો, આ રામોલામાં મારી ઢેલકી સાંભળે છે કોણ? બાપુ હું રહ્યો ગામનો ગોરી તો મારી પણ કાઢે એટલે લાજ. ત્યાં કાના કોળીએ મોરલાની જેમ ડોક લાંબી કરી, તો તો બાપુ મેં શું ગુનો કર્યો? હુંય તમારી ભેળો ડાયરામાં બેહું છું એટલે લાજ તો મારી કાઢી કહેવાય. આમ વાતમાંથી વતેસર કરનારાનો સંધોઈ ડાયરો સવારના પહોરમાં ભેળો ન થાય તો એકબીજા વગર સુવાણીએ આવે નહીં, સાકે અફીણ ઉગે નહીં. એવા ડાયરામાં આજ આ વાત ઉપર વિખવાદ ઊભો થઈ ગયો.
એટલે ગિરજાશંકર ગોરે વાતને ગડગડાવીને વહેતી મૂકી. સાંભળો બાપુ, હવે તો આ વાતનું હાસ કરવું જ પડે. બાવાનું કુળ અને નદીનું મૂળ ન જાણે એ તો મૂર્ખો કહેવાય. આ વાતનું પારખ્યું લીધે પાર. અટાણે વળી મુહૂર્ત સારું છે, એટલે પારખ્યું કરવું હોય તો સો ટકા સીધી સાંપડશે, તો ભલે થઈ જાતું પારખ્યું. એમ બોલતા સંધિના ઝોકારેલા સાંઢિયા જેમ ગાંગરતા ગાંગરતા બેઠા થાય એમ આ બંધાણી ડાયરો હડફવ હડફવ કરતો બેઠો થઈ ગયો ભાઈ. પછી જેમ પગેરું લેવા નીકળ્યા હોય એમ હાલક ડોલક થાતા થાતા, એકબીજાની વાહે સંતાતા સંતાતા અને વાહેલાને મોર્ય કરતા કરતા સૌ પાણી શેરડે જવા નીકળ્યા. કૂવા કાંઠે વહુવારો હસતી, ગમત કરતી ને હાથ હિલોળતી પાણીની હેલીઓ ભરે છે ત્યાં પરેડ કરતા હોય એમ આ સંધાઈ પોગ્યા અને ખોખારા ખાઈને અવળા મોઢે ફરીને ઊભા રહી ગયા. ગોરદેવતા તરીને મોર્ય નીકળ્યા અને પાસા પટેલના દીકરાની વહુ ઢૂંકડા જઈને બોલ્યા, વહુબા, બાપા ભગવાન જેવો ધણી માથે રાખીને જેવું હોય એવું કહેજો હું. ડેલી આગળથી નીકળ્યા એ ટાણે તમે લાજ કોની કાઢી હતી? અમારે એ વાતમાંથી જરીક વિખવાદ થઈ ગયો છે. તમે ચોખવટ કરો તો અમારો કજિયો પાર પડે. બે દિવસ મોર્ય આણું વળીને ગામમાં આવેલી પાસા પટેલના દીકરાની ગુણિયલ વહુએ મણે એકનો નિશાસો નાખ્યો. અરે રે, મેં તો લાજ કાઢી હતી મારા બાપ દાદાની આબરૂની, મારા હહરાના ખમતી ધર ખોરડાની, અમારા કુટુંબના ઉજળા સંસ્કારની, પણ ઠેઠ ભમરિયા કુવાના કાંઠડે આ વાહે વાહે પૂછવા આવ્યા એ માણસ કેવા? મલકમાં ચાલીસ જાતના મૂર્ખા છે, એમાંથી આમને કઈ જાતના મૂર્ખા માનવા? એમ વિચારીને બાઈએ જવાબ દીધો, પણ કેવો જડબા તોડ, મેં તો ગેલહા ઘરમાં ગેલહા ઘરો હોય એની લાજ કાઢી હતી ભે, કારણ કે ભૂંડાથી તો ભૂતે ભાગે. આણત વહુનો જવાબ સાંભળીને પ્રેમજી પટેલને હરખનો હિલોળો સડ્યો. બાપુ, જોઈએ ને ધુબાકો, મારી વાત હોળાના હાંસી પડીને. વહુબાઈએ કીધું, એમાં તમે સમજ્યા કઈ? એમણે કીધું કે મેં તો ગામના ગેલહા ઘરા માણસની લાજ કાઢી, એટલામાં સમજી જાવને અન્નદાતાર.
એમણે મારી જ લાજ કાઢી હતી. પણ પટેલ, તમે ગેલહાઘરા શી રીતે થયા એની તમને ઠામુકી ખબર જ નથી. તમારા બાપુ કેહુભાઈએ એક વખત મને ગેલહાઘરો કહી દેલો. પવનના વંટોળિયાની જેમ વાતમાંથી વાત વહેતી થઈ. પ્રેમજી પટેલ મોં પર આનંદની રેસડી રમતી મૂકીને બોલ્યા, એ વખતે મારું આવતું જોબન્યું. મોઢે મૂછનો દોરો ફૂટતો આવે, આઠેય અંગમાં જુવાની ભગડતૂતી રમે. એ ટાણે હું મારા બાપુની ડેલીએ બેહતો ને ભાવ થાય તાણે હોકાની બે ફૂંકું લેતો. ઈ નો કરવાનો સાળો કરતો કર્યો, પણ એમાંથી હોકાનું હરડ બંધાણ વળગી ગયું. તાકડે મારા લગન લીધા ને પંદરેક દી માંડ થયેલા. શ્રાવણ મહિનાના સોમવારની મેઘલી રાત, એમાં અડધીક રાત થઈને હોકાની તલપ લાગી ભે. ચૂલો ફંફોળ્યો પણ દેવતા ન મળે. મેં તો નસકોરા ઢસડતી પટલાણીને હડબડાવીને જગાડી. એ પડખું ફરીને બોલી, ચૂલામાં દેવતા નથી, હુઈ જાવ સાનામાના, હવારે હોકલિયા ભરજો. મેં કીધું, હવારની માં ઉઠીએ હવે, આપણને હોકા વગરિયા નહીં રડે. ચૂલાના ભાઠામાં દેવતાની રામ થઈ ગયો હોય તો કેહુભા બાપુની ડેલી હામી છે, ત્યાં રાત દી ભઠ્ઠો જાગતો જ રહે છે, ત્યાં જઈને લઈ આવો. પટલાણી બોલી, અહુર વેળાની હું એકલી ડેલીએ ન જાઉં, ત્યાં તને કોઈ બટકા નહીં ભરી જાય. લે હું હારી આવું, પણ વરહાદના મારા લુગડા પલ્લે તો હું છત્રી ધરીને આવું, પણ આ ગારામાં મારા મહેંદી મૂકેલા પગ બગડે. અરે હું તમને ખભે બેહાડીને સાંઢિયો કરીને લઈ જાઉં, પણ અટાણે દેવતા લાવીએ પાર છે. પછી તો ભવાઈમાં રંગલો રંગલીને જેમ રમાડે એમ વેહ કાઢીને અડધી રાતે અમે ગયા તમારા બાપુની ડેલીએ. હું ડેલીની બારહાક ઝાલીને બહાર ઊભો રહ્યો અને પટલાણી કમાડ ઉઘાડીને અંદર ગયા. બાઈ માણસને ભાંગતી રાતે ડેલીમાં દાખલ થતું જોઈને તમારા બાપુએ ખોખારો ખાઈને એને ટપારી, બાપા, અડધી રાતે કોણ ડેલીમાં ફરે છે? ઈ તો બાપુ હું ગણેશ પટેલના દીકરાની વહુ. પટેલને અટાણે હોકો પીવાનો ભાવ થયો છે, તે જરીક દેવતાના બે ખોટારવા લેવા આવી સૌ. પણ ભા, આવા વરહાદના બે માણસથી બારા નીકળાય? જોવો ને, મેં કેવો હાંબેલાની ધારે વરહાવા મંડાણો છે.
આવા વરહાદમાં તમારા લુગડાય નો પલળ્યા બાપા રે, તમારા પગે ગારાવાળા નો બગડ્યા. ના, પગ છીના બગડે. પટેલ મને ખભે બેહાડીને માથે છત્રી ધરીને હાર્યા આયા છે. ઓય તારું હારું થાય. મરદ જેવો મરદ ઉઠીને બૈરાને ખભે બેહાડીને દેવતા લેવા મારી ડેલી આવ્યો. મારો ગેલહાગરો લાગે છે, ગજબ કર્યો. સામુઓ પટેલ એ આ ઊભો ડેલીની રાંગમાં કહેતા હું સતો થયો. ત્યારે તમારા બાપુ કેહુભાઈએ એ મને કીધું કે પટેલ, તમે ગેલહાઘરા છો ને? હા હા, એ તો ઠીક, પણ ગોર દેવતા તમે કોઈ દી ગેલહાઘરા થયેલા કે નહીં? ત્યારે ગિરજાનંદ ગોર માથેથી પાઘડી ઉતારીને હાથકની સોટલી હવામાં ઝૂલતી મૂકીને મરક મરક હસતા બોલ્યા, પરાર્યના ઉનાળાની જ આ વાત છે. હબસીના મોઢા જેવી કાળી ડિબાંગ મેઘલી રાત મળેલી. ઈ તાકડે શકન પકવીને નીકળેલા સોર પાદરા મહારાજ ખોરડે પોગ્યા. હંસળ થાતા ગોરાણી ખાટલામાંથી બટાક દઈને બેઠા થઈ ગયા. પછી મને જગાડીને કાનમાં કીધું, સોર આવ્યા હોય એવું લાગે છે, વાહેલી પછી ટોસે છે, હમણાં પાડશે ફાંકું. ત્યારે બંદા બોલ્યા, આપણે રહ્યા જાતના બ્રાહ્મણ, લાડવા ખાવાનું કામ આપણું, બાજવાનું કામ આપણું નહીં. ચોર તો ચાર પાંચ હોય એટલે વેળા કવેળા વરતવી પડે. મેં તો ઓછી કે લાંબુ ટીપણું પડ્યું તું, એ કાઢીને જોવા માંડ્યું. હું મીન મેખ કુંભ મકર કરતો અને આંગળીના વેઢ ભણ ગણતો રહ્યો. ત્યાં સોર ઘરમાં ટેસથી ફરવા મંડાણા. ખોરડે ખાવાનું હોય ન હોય પણ જવાનું તો હોય જ. ગોરાણી ગભરાઈ ગયા અને બોલ્યા, આમામાં સંધુઈ માથે મૂકીને હાલતા થયા. એટલે મેં ગોરાણીને સાસ્યું કર્યું, ખબરદાર, એક અક્ષરે બોલી શું તો અટાણે બાજવાનું મુહૂર્ત નથી. કાળ સોઘડિયામાં બાજવી તો કાળની હડફેટે સડીને હાલી નીકળવી એની તને ખબર હશે. સારા મુહૂર્ત વિના બાજવામાં બરકત આવે નહીં, સીધીને સફળતા સાંપડે નહીં. એક ઘા આવે તો દશેરો હેઠો પડે હડીમ લઈને. હું ટીપણું જોતો રહ્યો, આંગળીઓના વેઢા ગણતો રહ્યો. ગોરાણી રાડિયું પાડતી રહી, માથા પસાડતી રહી. ત્યાં તો પ્રાગડના દોરા ફૂટ્યા, કુકડે બાંગ પોકારી, પચાસ કરોડ પૃથ્વી જાગી, માંડવીનો હરફેરો શરૂ થયો.
તોય ભાઈડાએ ટીપણું તો વેતું જ રાખ્યું. પછી બરોબર બપોરના ચોરને કાંધ મારવાની વેળા થઈ એટલે રેડિયામણ શરૂ કર્યું. ધોળો ધોળો ચોર આવ્યા, ખાતર પડ્યું, ગરીબ ગોર મરાઈ ગયો, હાય હાય લૂંટાઈ ગયો. એમ બે હાથે માથું ઝાલીને ફળિયામાં ઠેકડા મારતો ને રાડિયું દેતો જોઈને આડોશી પાડોશી એકઠા થઈને પૂછવા મંડાણા, ચોર ક્યાંથી આવ્યો, ક્યારે આવ્યા? બીજું કોઈ ખમતીધર ખોરડું હાથે ન આવ્યું તે આ ગરીબ બ્રાહ્મણનો દી ઉઠાડી દીધો. રૂપા પગીને બોલાવીને પગીરું કઢાવો. ત્યારે મેં ઢીલા ઢફ અવાજે કીધું, વાહેલી પસીતમાં ફાકું પાડીને મધરાતે આવેલા, ઓતરાદી દિશાએથી ગૃહ પ્રવેશ કરેલો. એ ટાણે તમે શું કરતા હતા? ઊંઘતા હતા. ઊંઘે શેના? એમ ઊંઘ આવે ખરી? એ ટાણે ભાઈડો ટીપણું કાઢીને મુહૂર્ત જોતો તો, ઓય ગોર બાપા, તમે તો હાવ ગેલ હાઘરાજ છો ને. અડધી રાતે ચોર આવેલા એની જાણ ઠેઠ ખરા બપોરે જતી કરો છો. ત્યારે હાથમાંથી વેલણનો છૂટો ઘા કરીને ગોરાણી તાડુક્યા, મારું કીધું માને જ કોણ આ ઘરમાં? અમે બધા ભાજી મૂળા. મેં એમને જગાડ્યા ત્યારે ટીપણું ઝાલીને બેઠા. પછી કહે, અટાણે મુહૂર્ત હારું નથી, ચૂપ મર્ય. એ વખતે હંધાઈ આડોશી પાડોશીએ મને ગેલહાઘરો કીધો. બોલો બાપુ, હું સાસો ગેલહઘરો કે નહીં? એમ બોલતા ગિરજાશંકરે પોતાની ચોટલીનો વીંટો વાળીને માથે મૂકીને ઉપર પાઘડી મૂકી. ગોર મહારાજની વાત સાંભળીને કાનો કોળી કાખલી કૂટવા મંડાણો. તમે હંધાઈ ગેલહાઘરા થયા પણ મારા જેવા નહીં થયા હો. એમ કહેતા કાનાએ પોતાના ભૂતકાળના પ્રસંગને તાજો કર્યો. દીના જાણે એવી બનેલી કે હું મારા બાપનો એકનો એક લાડકો દીકરો, પંડમાં જુવાનીનો ઝબકારો થાય ઈ મોર્ય તો હું નભોઈ ગામમાં પોખાણો, પણ કરમનો કંઈક આગળિયો તે બૈરું ભટકાઈ ગયું. એક વખત મેં એને ડોબાને પૂળો નીરવાનું કીધું ત્યારે જઈને મારા ડોહાને જઈને પૂળો નીરી આવી. બીજી વખતે કોઢિયામાં દીવો મૂકવાનું કીધું ત્યારે એની હાહુની સોડિયામાં જઈને દીવો મૂકી આવી અને સાડલો હળગાવી દીધો. પાંચ વર્ષ લગી નસોરવી રહી એટલે થાકીને મેં એને ફારગતી દઈ દીધી.
અમારું તો નાતર્યું વરણ, એ તો બીજે જ દી પડખેના ગામમાં નાતરે છે. હું થઈ ગયો વહુ વગરનો વાંઢો. એ વાતને માથે સોમાહું વરસી ગયું. એક દી મારા ઘરના મોભારે સડીને મીંદડો વહુ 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 કરવા મંડાણો અને હાસુ કહું, મને મારી વહુ સાંભળી. ત્યાં વાવડ મળ્યા કે વહુને તો દેવના શક્કર જેવો દીકરો ધાવણો થયો છે. એટલે હું ખાટલાના લાડવાવાળી ગટુકડી ભરી માથે મૂકી અને હરખ કરવા ઉપડ્યો. એ વખતે જેવા સોરેથી નીકળ્યો એવો ગામ આખા એ મને ગેલહાથરો કીધો. કાનાની વાત સાંભળીને ધરતીમાંથી કુંડળિયાળી ડાંગ પસાડતો ભીમલો બોલ્યો, બાપુ, તો તો બાઈએ મારી લાજ કાઢી હતી. અલિયા ગોરી, તું ગેલહાઘરો શાને થયો? બાપુ, સપનિયા કાળની આ વાત છે. ખોટું કહેતો હોવ તો મને કાળિયા ઠાકર લેશે બસ. ઈ ટાણે મારી કને ચાલીસ પસા ઘેટા બકરા, ખારવી જેવા તળાવડાને તીરે આ બકરા સરાવું. એમાં મોત મોબત સંગ કરીને ઘોડીવાળો એક જુવાનડો નીકળ્યો. ત્યારે મારી કને થોડાક પૈસા કૂદે એટલે મેં જુવાનને ઊભો રાખ્યો. જુવાન, હબરામ રામ રામ, આ ઘોડી વેચવી છે. સાનો માનો કરતો હોય એ કરી ખાને. તારા ભરુભાઈની રાંગમાં આ પંચકલ્યાણી ઘોડી ન હોય, પણ મોઢેથી કાંક કિંમત તો કરી. રૂપિયા એક હજાર પૂરા લેવાશે. વેચ કે પછી ઠાલી મફતનો થૂક જ ઉડાડે છે. અરે હજારના કાકા, તું મારા બાકરની નજર રાખીએ. એમ કહીને હળી મોઢે હું તો આવ્યો ભરવાડ વાડે. બેરું તાળું વાહીને ખડ લેવા ખેતર જીયેલું. મેં તો ફફડાવ્યો લાકડીનો ઘા. ઘા ભેગું ખંભાતી તાળું તૂટીને હેઠું પડ્યું. પછી સુલાની આગ વવાણીમાંથી રાણી સાપના રૂપિયા હતા એ હંધાઈ કાઢીને જુવાનને દીધા તો એ તાણીએ પડી. એટલે અઢી હેમા હતા એ ગાડરા ને બકરા દઈ દીધા. તો એ અઢી તૂટ્યા એટલે એ અઢીમાં આ ઘોડી હતી એ પાછી દઈ દીધી, પણ માથે કોઈનું દેવું ન રહેવા દીધું. પછી હાથ ઉલાળતો ઉલાળતો હું હરખભેર ઘરે આવ્યો ને બૈરાને કીધું, લાપસીનું આંધણ મૂક્યું આજ, લેણું માત્ર તોડી નાખ્યું છે. કેવી રીતે તોડ્યું? કોઈની હારીએ વઢવેડીએ કરીને તો નથી આવ્યા ને?
એમાં વઢવઢ સીધ લેવા કરવી પડે. હિસાબ સો ખોસણા હતો. હજારમાં ઘોડી લીધી. આગુવાણામાંથી પાંચસે રૂપિયા નીકળ્યા એ દઈ દીધા. અઢીહેમાં ઘેટા બકરા દીધા તોય અઢીહેની તાણીએ પડી, પણ ભાઈડો લગી રે કે મૂંઝાણો નહીં અને અઢીહેમાં પાછી ઘોડી દઈ દીધી. આપણા છોકરાને માથે કોઈનું રાતીપાઈનું માંગણું રહેવા દીધું નથી હો. ત્યારે માથે મૂકેલી ખડની ગાંહડીનો મારા ઉપર ઘા કરીને ભરવાડીએ તાડુકી, તમે હાવ ગેલહાઘરા મુવા છો ને, બુદ્ધિનો સાંટો ન બળ્યો હોય તો કોકને પૂછવી તો ખરા. એ વખતે ગામમાં લગનગાળો બરોબર જામેલો. ફરતા ચાલીસ ગામના જાનૈયા લાટાપાટા થઈને જાનુમાં આવેલા. એ હંધાઈને ખબર પડી ત્યારે ચાલીસ ગામના માણસોએ મને ગેલહાઘરો કીધો. હવે બાપુ તમે હરખો નિયા કરજો હો. સૌથી મોટો ગેલહાઘરો તો હું જ ગણાવું ને. હાસુ ભણજો હો, નીકર કાલેથી તમારી ગાયું દોવાનું અને સરાવવાનું બંધ. ત્યારે ગોઉભા દરબાર ખોખારો ખાઈને બોલ્યા, પટેલ તમને તો મારા બાપુએ ગેલહાઘરા કીધા, ગોરદેવતાને આડોશી પાડોશીઓએ ગેલહાઘરા કીધા હશે, કાનિયાને ગામ આખાએ ગેલહાઘરો કીધો હશે, પણ આ ભીમલાને તો ચાલીસ ગામના માણસોએ ગેલહાઘરો કીધો તો એ મારી સાંભળણની જ વાત છે. ત્યારે ભીમલો મોસે તાવ દઈને બોલ્યો, તો તો આ ભાઈડાની લાજ કાઢી ઈ હાસુ ને? બાપુ આ ભીમલો તો આપણને હંધાઈને ટપી ગયો, હંધાઈને ટપી ગયો. આ ભરવાડ શું લેવા ટપી ગયો? કાલ્યથી એના હોકા પાણી બંધ કરી દો. ભીમલા સાંભળી લે, કાલ્યથી જો ડાયરામાં બેહવા આવ્યો છે ને તો ઉબળી જશે. ત્યારે ગિરજાશંકર ગોરે ટીપણું મૂક્યું, બાપુ જુઓ ને મૂસ્યું આંબળે છે, મારી લાજ કાઢી, મારી લાજ કાઢી એમ કરીને સારુંનું મૂસ્યું આંબળે છે, મૂસ્યું આંબળે છે ને તે પાછી મારી સામે એને એકલા જ ને જ મૂસ્યું છે, બીજા બધા નમૂસ્યા છે. બકોરો વાઘલા વાળંદને ને પડાવી દ્યો એની મૂસ્યું ગોભા. બાપુનો બદલાયેલો મિજાજ જોઈને બધા ટાઢા બોળ થઈ ગયા ને બોલ્યા, બાપુ ભરવાડ શું ટપતો હતો, તમે હંધાઈને ટપી જાવ હો. ગમે એમ તોય તમે ગામના રણી ધણિયાને મોટા દરબાર કહેવાઓ. પાસા પટેલના દીકરાની વહુ લાજ કાઢે તો તમારી જ કાઢે ને. આ ભીમલો સમજ્યા વગરનો મહીશીનો ગબાકા મારે છે.
હમ હબ લઈને એમ બરકોને નકામા સવારના અહીં કૂવા કાંઠે હંધાઈને રાવળના હાંઢિયા ઘોડા ઊભા રાખ્યા છે તે. એમ વાતુના વડા કરતો કરતો ડાયરો લાજનું સાસ કરીને ઠેઠ રોંઢા વખતે પાછો ફર્યો. સૌ બંધાણીઓ લાજનું સાસ કર્યાના સંતોષ સાથે ખોખારા ખાતા ખાતા ડેલીએ ગયા. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.